સરસ, બસ. પેલાને કર દો. હમ. હા, થોડું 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 થોડું. બા. <laughs> તેવા સૂર્યનારાયણ. ઓમ સૂર્યાય.
સ્કૂલેથી આયા, આરાધ્યાને દવાખાને જઈને આવ્યો તો ટાઈમ એમાં જતો રહે. શું બનાવવાથી તમે? અડવો, સંતોનો અડવો.
આજ તો મજા નહીં આવે, કારણ કે બધું દળેલું હતું ને એમાં મજા નહીં આવે.
ના, સારું.
ઢોકળા એવું થાય.
હમ.
અને દૂધી આટલી હતી લગી.
ચાલો.
કઈ મજા આવે.
કોથમીર અમને નાખવા દૂધી.
ચટણી બનાવી, દૂધી વધારે ને મસ્ત લાગે.
હા. આ કોણ લાવી સિંગ ભજીયા?
આપણે તો લાયા ગોપાલના. અમે મારા બૈડાની આખી સીધી રીતે એવું થાય.
એ પર ચટણી બનાવે કોથમીરની. વરસાદે ચાલુ થઈ ગયો. જય માતાજી. આવી ગયા ભાઈ વરસાદ કમ્પ્લીટ ટાઈમે નહીં.
આવો તો આવે જ છે.
અંધારીને આવ્યું જબ્બર.
કે અમે તો અંધારો જબ્બર હતો જીતો.
એ તો ચાલુ થઈ જાય એટલે ના દેખાય પછી મમ્મી પછી ના રે. આજે ઝઘડા દેવા મને ત્યાં મસ્ત નહીં પેલું ખાતર સારું એટલે મમ્મી નહીં.
ખાતર નહીં, ઓબા નેચરનું ખાતર.
મોટા કાલે તો ભારત જીતી ગયું, પ્રાર્થના કરી દીધી, હા હાથ થઈ જાય પ્રાર્થના. બીજી ટેસ્ટ જીતી ગયું ભારત, ખબર હતી?
હા, સાપા હતું ને.
વાગી ગયા છે 7:30. એટલે શું ઉતરે, સમય થઈ ગયો છે જમવાનો. જમી લઈએ આરતી. અને બહાર વાતાવરણ જો મિત્રો એકદમ અંધારો થઈ ગયું છે, એટલે ફ્લેશ લાઇટ ચાલુ કરવી પડી. સિનેમેટિક વ્યૂ નહીં.
કાઢી દેવાય ચિત્રોમાં માટે.
તો ચલો જમવા બેસી ગયા છીએ. હાંડવો.
તમે ચટણી ખાવી?
નો, મેરે કો નહીં ખાને કી હે.
ના ખાવી કોઈ નહીં.
ચલો બતાવો ચટણી. વીરુ ટ્યુશન છે, આધ્યાએ ખાઈ લીધું છે અને આરવે પણ.
આજે શું ખાવાનું?
આધ્યાન તો ખાવાનું નહીં ગોરે એટલે, અને આરવ થોડું ખાઈને બેઠો.
ચાંદો ખાવાનું.
મમ્મી પપ્પા વહેલા બેસી ગયા હતા અને પ્રયાગભાઈ હજુ વીરુને લેવા ગયા છે ટ્યુશનથી. બરાબર, થોડી વાર લાગશે. તો સરસ મજાનો હાંડવો રેડી છે, જમી લઈએ મિત્રો. ક્યો બને? કેસા હે? બઢિયા હે. તો કામ ચાલુ છે કચરો વાળવાનું અને આરવને ભણવાનું ચાલુ છે અને આધુ ડાન્સ કરવાનું ચાલુ છે.
Air
જય માતાજી.
જય માતાજી.
અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. અને આધુને સ્કૂલને મોકલવા નથી, ડૉક્ટર એને ના પાડી છે એટલે આધુ સ્કૂલે નહીં જાય.
આજ તો રજા પાડી હો.
જવું હોય તો મોકલજો, પણ પછી હું કેવું આધુ નહીં જવું? બોલ.
એને સારું હોય તો ના જાય ને કહું.
સારું તો હોય જ છે, આજે સારું જ હતું.
હવે તાવ હતો, આજ તો આખો દાડો તાવ હતો.
બોલો.
હું દૂધ ઠંડુ થવા મળ્યું મેં તમારો પંખો ફૂલ રાખ્યો.
યસ યસ, દૂધ ઠંડુ થવા મેલી છે આરતી.
આજે તો બહુ સ્મોલ બ્લોક થઈ ગયો, આજે નાનો થઈ ગયો બ્લોક. ઉતારવા મને એમ હતું કે આરતી ઉતારી, પણ મારાથી રહી ગયું માતાજીના.
મમ્મી મમ્મી
આ તો જોયું તો ખ્યાલ આવ્યો આજે કશું ઉતાર્યું જ નથી વિડીયો.
મોબાઈલ જો તો ઘેર તે હોય હોય.
સવારની વાત કરું છું.
હું તો આદ્યાનો વિડીયો ખાલી પેલું કરવા જઈ, ફોટા પડાવવા જઈ.
ઓકે, તો મમ્મી પપ્પા ટીવી જોવે છે. વરસાદ એ ચાલુ છે બહાર. જો અમારે વીરુ હવે ઊંઘ આવી, ઊંઘ આવી બરા એ બધે. હો, લેસન બાકી છે. હા, બોલો તું તે કેમ અંધારું કરી દીધું તમે?
તમે જીવડો આવશે અમી જીવડો આવે એટલે અંધારું કર્યું.
હા,
તમે અંધારું કર્યું.
એવું એટલા હું આવી જાઉં છું.
હા, તમારે તો અહીં તો જતું રહેવું એટલામાં આવી ગયું તો.
હા, કાળી વાદળડી તુને વિનવું કે બે ઘડીક નાચી લે રે નંગ મોરલા, એ જાય છે મારી સાહેલીનો રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા.
પાણી ભાભી નર્મદા મોહન ગળા અંદર પકડી રાખો, પકડી રાખો. હવારે નહીં રો.
એ આરતી આરતી કરતા, આરતી આરતી કરતા મારો જીવડો જાતો રહેશે. અરે વાહ, શું વાત છે!
તમારે પીવાનું તે અરે વાત કરો.
યસ, पीना तो पड़ेगा.
તમે પીધું નહીં દૂધ?
नहीं पिया, कहाँ पिया है? ચા દૂધ પીવું એ અલગ કહેવાય. ના, દવા નહીં પીવું, પછી રાતે લોચા પડે.
મેં તો પીધું જ નહીં. આરે નહીં પીધું, મેં નહીં પીધું.
હમ
બધા પડી ગયું. પીવું થોડું તમે વાટકા એમ મોટા.
चलेगा आप तो.
હા, લાઈટ પણ નહીં.
વે કમલિયા, વે કમલિયા, વે કમલિયા, મેરે નાદાન દિલ, વે કમલિયા, વે કમલિયા, વે કમલિયા, મેરે નાદાન દિલ, મગર ये तो કોઈ ન જાને. તો શું કરું તાન, જુઓ.
એવું નહીં, પણ સીડીઓ પેલા શાંતિથી ઉતરો તો ખરા.
અને વાગ્યા છે અને વાગી ગયા છે.
એ ચોમાના પડી જો તો કરશો?
પડ્યા તો પડે.
હવ બોલે પડે તો પડે, એમ તમ થોડું થાય બધું પછી.
9:45 થવા આવ્યા રાતના અને આજે તો પાણી પાણી છે રસ્તામાં, હેડવામાં પાણી બધું. બોલો આરતી, શું કહેતા હતા તમે?
શું મને ઠીક નહીં.
એ ભાઈ, આરતીને દુખાય, મને દુખાય.
પેટમાં દુખાવો છે.
આ કેરીનો રસ ખાધે નળ્યો એમ.
સાચી વાત, તમે પેટ આખું ખટાશ તો ઠીક, પણ રાતે ખાધું ને એટલે આમ આમ પેટ જ આખું પેલું થઈ ગયું.
સાચી વાત હે, કારણ કે આવું થાય, ખટાશ આવી જાય અને અકળામણ થાય આપણને. હેડવાની મજા નહીં આવતી મિત્રો, કારણ કે પાણી છે આખા રોડ પર. જો મિત્રો.
હાલ ઝાપટું આવીને પડી છે ને એટલે.
વરસાદ પડી ગયો છે.
તમે ચેવો ચપ્પલ પહેરીને?
પ્રયાગભાઈનો ચપ્પલ પહેરે, ક્રોક્સ નહીં. બપોરે આવ્યો તો વરસાદ જબરજસ્ત કોક પડ્યો મહેસાણા.
કોઈ નહીં આવ્યો. 3:30 વાગે તો સુધી તો જાગતી હતી, પછી 5 વાગે કોઈ નતું ઉઠી એટલે.
એવું છે, બરાબર. તો આવું રહેવાનું ચોમાસામાં. મને એમ હશે કે વરસાદ હશે.
આ રાધનપુર રોડ ઉપર આ બધા વિડીયો આ મૂકે રે તો કોણ?
આજ હતો ને, પણ પાણી ભરાઈ જાય આરતી.
એ તો કાલના નતા.
થોડો વરસાદ પડે તો ભરાઈ જાય હવે. એટલે હું તો આખું ફરીને આવ્યો આજે પાર પર,
હમ. ચાલો ચોકણ આખું
આખું રામોસણા થઈને આવ્યો. તું ચોક પાણી હોય તો
તો અમારે ચોકણ પોણી ભરે.
પીનાળા ના આવે, ગોપીનાળાથી નીકળવાનું નહીં બહાર, એટલે એ બાસ થઈને આવ્યો.
વરસાદ હતો જ, વરસાદ હતો જ નહીં.
મને તો એવું લાગ્યું વરસાદ પડ્યો જબર કોક બધા કોઈ મેહોણો.
હશે તે. આ તો પડે પડે.
જો પડે પડી જાય. સારું, ત્યારે મિત્રો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. નવા નવા સબસ્ક્રાઈબર જોડાય છે હવે અને સારી સારી કોમેન્ટો કરે છે.
બસ આમને આમ બ્લોગ બનાવતા રહીશું.
એક બેન પૂછતા તો નહીં કે આરતીબેનનું ડિમ્પલબેનનું વજન આ તો કઈ પ્રશ્ન છે, કેટલું હોય વજન?
હા. વજન જેટલું છે આનું.
મારું 61 62ની વચ્ચે.
આરતીને 61થી 65ની વચ્ચે.
હા, મારી તે વાત કરી મેં 61ની 62ની વચ્ચે, એટલે કે 61થી 65.
હા, એટલે એટલું જ કહેવાય.
એટલે તમે હું હોભળો અમિત?
હા, રેડો, 61થી 62ની વચ્ચે ના બોલાય.
61 62ની વચ્ચે જ હોય મારે.
અને ડિમ્પલનું?
ડિમ્પલનું હાઈટ હશે.
હમ હમ હા, રેડો. તો આજનો વ્લોગ અહીંયા બંધ કરીએ છીએ.
બ્રશ બ્રશ કરી.
Good night Aarti, good night.
Good night, જય માતાજી.
મળીએ નવા બ્લોગમાં. જય માતાજી, આવજો.